દોસ્તો, જો ક્રોધ યોગ્ય સમયે કરવામાં આવે તો આ ક્રોધ આપણા માટે પુણ્ય બની જાય છે, વરદાન બની જાય છે. કેવી રીતે? તો આપણે એક કહાનીના માધ્યમથી સમજીશું. તે પહેલા દોસ્તો, આપણે જે ગયો વિડીયો મૂક્યો હતો કે આપણા સગા સંબંધીઓ આપણાથી ઈર્ષ્યા કેમ કરે છે, તેની ઉપર આજે 70 લાખ કરતાં પણ વધારે લોકોએ આ વિડીયો જોઈ ચૂક્યા છે. જો તમે પણ આવા સરસ મજાના વિડીયો જોવા માંગતા હો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો દોસ્તો, આપણે કહાનીની શરૂઆત કરીએ. હવે ભીષ્મ પિતામહના જીવનનું એક જ પાપ હતું કે તેમણે યોગ્ય સમયે ક્રોધ ન કર્યો. જ્યારે ભરી સભામાં દ્રૌપદીનું વસ્ત્રહરણ થતું હતું ત્યારે તે મૌન બેઠા રહ્યા. તેમણે પોતાના પુત્ર વધુનું જે વસ્ત્રહરણ થતું હતું તેનો વિરોધ ના કર્યો. તેમણે અનીતિ વિરુદ્ધ અવાજ ના ઉઠાવ્યો. જ્યારે બીજી તરફ જટાયુએ યોગ્ય સમયે ક્રોધ કર્યો. માતા સીતાનું હરણ થતું હતું, જ્યારે રાવણ તેમનું અપહરણ કરીને તેમને લઈ જઈ રહ્યો હતો ત્યારે તેમણે રાવણ સાથે યુદ્ધ કર્યું. જ્યારે યોગ્ય સમય આવ્યો ત્યારે ભીષ્મ પિતામહ અને જટાયુ બંનેનું મૃત્યુ થયું, પરંતુ ભીષ્મ પિતામહને બાણોની શૈયા મળી, જ્યારે જટાયુને ભગવાન શ્રી રામના ખોળામાં મૃત્યુ મળ્યું. દોસ્તો, વેદોમાં પણ કહેવામાં આવ્યું છે કે ક્રોધ ત્યારે પુણ્ય બની જાય છે કે જ્યારે તે ધર્મ અને મર્યાદાની રક્ષા માટે કરવામાં આવે છે. એટલે દોસ્તો, જટાયુએ જ્યારે ક્રોધ કરીને રાવણ સાથે યુદ્ધ કર્યું ત્યારે તેમણે ધર્મ અને મર્યાદાની રક્ષા કરી. તેમણે મા સીતાનું અપહરણ થતા બચાવવા માટે તેમણે પોતાનો જીવ પણ આપી દીધો. જ્યારે ભીષ્મ પિતામહે સહનશીલતા એટલી બધી દાખવી કે તેમણે ધર્મ અને મર્યાદા તેમને દેખાણી નહીં. ધર્મ અને મર્યાદા માટે તેમણે અવાજ ઉઠાવવો પણ ઉચિત ના સમજ્યો અને તેમણે પોતાની સહનશીલતા દાખવી અને આ સહનશીલતા તેમના માટે શ્રાપ બની ગયો. ત્યારે તેમને અંત સમયે બાણશૈયા પર સૂવું પડ્યું. એટલે દોસ્તો, ક્રોધ પણ ત્યારે આપણે પુણ્ય બની જાય છે જ્યારે તે ધર્મ અને મર્યાદાની રક્ષા માટે કરવામાં આવે છે, અને સહનશીલતા આપણા માટે શ્રાપ ત્યારે બની જાય છે કે જ્યારે સામે અનુચિત થતું હોય, જ્યારે ધર્મ અને મર્યાદાનું હરણ થતું હોય તો પણ આપણે ક્રોધ ના કરીએ, શાંતિથી બેઠા રહીએ અને સહનશીલ બનીને મૂઢ થઈને બેઠા રહીએ ત્યારે તે આપણા માટે શ્રાપ બની જાય છે. એટલે દોસ્તો, આ મહાભારત અને રામાયણની કહાની હતી. જો તમે ક્રોધ ઉચિત સમયે કરો છો તો તે આપણા માટે પુણ્ય બની જાય છે, અને જો તમે સહનશીલતા પણ તમે અનુચિત સમયે દાખવો છો તો તે આપણા માટે શ્રાપ બની જાય છે. દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય તો કમેન્ટમાં લખી દેજો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.